તો ચાલો પહેલાં આપણે મસ્ત રીતે ચા પી લઈએ, વાત ન પૂછો. અત્યારે આપણે જેતપુર ગઈ બોટલ ગેસ બોટલ પકડવી કે મોબાઈલ પકડવો બોલો. તો ફાઇનલી ગાઈઝ આપણે મોરબી પહોંચી ગયા છીએ અને આપણે મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં હશો? આપનું હાર્દિક સ્વાગત છે ફરી એકવાર મારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. તો ગાઈઝ અત્યારે આપણે જવાનું છે મોરબી જવાનું છે લાદી ભરવા માટે. તો અત્યારે બસ આપણે નીકળીએ છીએ અને ઠેલો બેલો બધું પેક કરી લીધું છે. હા, ચડે આપણે ઠેલો અમે જો બાપાએ મૂકવા આવે છે. હાલો અત્યારે ફટાફટ નીકળીએ ને ત્યાં જઈને વાત કરીએ, કેમ કે લેટ થઈ ગયું. તો ગાઈઝ અત્યારે આપણે જવાનું છે આ ટ્રકમાં. આપણે બેઠી આવીએ છીએ કેમ કે લેટ થઈ ગયું છે અને એક ભાઈ પણ આવે છે, એને આગળથી લેવાના, આપણે આ ગાડીમાં આ ગાડીમાં જ લેવાના. તો હાલો પેલા અત્યારે આપણે બેઠી આવીને પછી વાત કરીએ અંદર. અહીં અવાજ નહીં આવતો હોય તમને. તો ગાઈઝ આપણે બેઠી ગયા છીએ ટ્રકમાં અને ટ્રક અમારા સ્ટેશનમાં જ અત્યારે ઊભો છે. જે રોણાજનું સ્ટેશન છે ને, તો રોણાજ, અને આગળ આપણું પેટ્રોલ પંપ છે, નાયરા પેટ્રોલ પંપ. તો અત્યારે ટ્રક અહીં ઊભો છે અને વાતો કરે હારા બધા. તો ફાઇનલી ગાઈઝ આપણે તાલાળા પહોંચી ગયા છીએ અને ફ્રેશ થવા માટે આપણે ગાડી ઊભી રાખી છે. અને જો કહું મસ્ત ગાર્ડન છે, હે ને, લાઇટિંગ બાઇટિંગ કંઈ ઘટે કંઈ ઘટે નહીં. તો અત્યારે ચા પાણી પીવા માટે આપણે ગાડી ઊભી રાખી છે. તો ચાલો પહેલાં ફ્રેશ થઈ જાય અને ચા પાણી પી લઈએ, પછી પાછા નીકળશું. તો ચાલો પહેલાં આપણે મસ્ત રીતે ચા પી લઈએ. તો ગાઈઝ આપણે પહેલાં મસ્ત રીતે પહેલાં નાસ્તો કરી લઈએ. મેં વેફર લીધી છે અને હું જાઉં છું ગાડીમાં પાણીની બોટલ પડી તો પાણીની બોટલ પર લઈએ, નાસ્તો બાસ્તો કરી લઈએ, પેટ પેલે ભરી લઈએ, કેમ કે રસ્તામાં તો ખબર નહીં ખાવાનું મળે કે ન મળે. પેલા આપણે મસ્ત રીતે પેટ ભરી લેવાય.
આ જો ગાર્ડન કેવું મસ્તીનું છે, લાઇટ બાઇટ બહુ મસ્ત જ આવે છે એમ. તો હાલો ગાઈસ, પહેલા આપણે બાટલો લઈ લઈએ. તો ગાઈસ અત્યારે આપણે મેંદરડા પહોંચ્યા છીએ અને જમવા માટે અત્યારે ગાડી રોકી છે. ને ટાઈમની વાત કરું ને તો ટાઈમમાં નવ સાડા નવ જેવો ટાઈમ થયો છે. તો અત્યારે આપણે કઈ હોટલમાં રહી ખબર? કનૈયા લોજ હોટલ છે કંઈક, અને દેખાતું હોય તો ઝૂમ કરીને દેખાડું. એ આ હોટલ છે. તો અહીંયા અત્યારે જમવા માટે રોકી છે ભાઈ, અને ભૂખ તો લાગી અને એક તારા બેઠી બેઠીને થાકી ગયા. અને આ ગાડી છે તો સવારના પૂછશું આપણે, કેમ કે આ ગાડી પર બહુ લોડમાં છે એટલે ધીમી હાલે છે. તો ચાલો કંઈ વાંધો નહીં, પેલા આપણે જમી લઈએ મસ્ત રીતે. તો જો ફાઇનલ ગાઈઝ આપણે જમવા બેઠી ગયા છીએ ને જમવામાં તો ત્રણ પ્રકારના શાક છે. તો ક્યાં ક્યાં છે તમે જોઈ લેજો, હું નહીં કહી હવે, કેમ કે ભૂખ લાગી છે. તો પેલા આપણે મસ્ત રીતે જમી લઈએ. ચલો ફાઇનલી ગાઈઝ આપણે મસ્ત રીતે જમી લીધું છે. અને જમવાની તો ગાઈઝ વાત જ ન કરું, જમવાનું એક નંબર હતું. અને છાશ તો તમે બે બોગરી પી ગયા હતા, અમે ત્રણ ચાર લોકો હતા તો બે બોકરી પી ગયા હતા. હાલો આપણે ભાઈ ટ્રક ચાલુ થઈ ગયો છે, તો ફટાફટ બેઠી અને ફટાફટ પૂગી. ચાલો let's go. તો ગાઈઝ આપણે જુનાગઢ ગાડી ઊભી રાખી છે અને આનું ભાઈ શું કહેવાય કે ગરમી જવા દ્યો. હા પપ્પા બોલાવે છે. જુનાગઢ ફ્રેશ થવા માટે ગાડી ઊભી રાખી છે. અને ટાઈમની વાત કરું ને ફેમિલી, તો સવા અગિયાર જેવો ટાઈમ થયો છે અને નીંદર તો એવી જ આવે છે. બેસવામાં થોડીક તકલીફ થઈ છે, કેમ કે સીટ નાની છે ને બેહવાળા ઝાઝા છે. તો ચાલો આપણે નીચે જઈએ અને ઠંડો ઠંડો પવન ખાઈએ, કેમ કે અહીં અંદર તો ગરમી જ થાય છે. તો ચાલો આપણે નીચે ઉતરીએ અને ઝોલા બાપુ આવે છે. તો ગાઈઝ આપણે જુનાગઢથી આગળ એક જેતપુર જેતપુર ગયા છે અને જેતપુર આપણે ગાડીમાં ડીઝલ પુરાવા ઊભી રાખી છે અને હું આવી છું પાણી ભરવા જાઉં.
પાણી ખાલી થઈ ગયું તો હું પાણી ભરવા આવ્યો છે ને આ લોકો જો ત્યાં સાઈડ મિરર છે ને, શું કહેવાય કે એના નટબોલ ઢીલા થઈ ગયા સાઈડ મિરરના, તો એ લોકો ટાઈટ કરે, હું પાણી ભરું છું. અત્યારે આવે છે જોરદાર ઝોલા, માથું એવું દુખે છે ને, નીંદર નથી થતી, વાત ના પૂછો. ના અત્યારે આપણે જેતપુર ગઈ બોટલ, ગેસ બોટલ પકડવી કે મોબાઈલ પકડવો બોલો. ઠંડા પાણી નાખી બોટલ ઢોળાઈ ગઈ છે અને એક તો આવે નીંદર ઝોલા. બોટલ ભરી લીધી છે ને આપણે ત્રણ બોટલ છે, આ એક ના બે ત્રણ, હવે ત્રણે ત્રણ મારે લઈ જવાની છે. હવે પકડાઈ જાય તો સારું. તો કઈ આપણે રાજકોટની આગળ ગાડી રોકી છે ફ્રેશ થવા માટે અને ટાઈમની વાત કરું તો ચાર ને ચાર તો નહીં, જોઈ લો સાડા ત્રણ જેવો ટાઈમ થયો છે અત્યારે. અને આપણે રાજકોટની આગળ ગાડી ઊભી રાખી છે ને અત્યારે નીકળી ગયા છે ચા પાણી પીને ફ્રેશ થઈને. તો હવે સીધા આપણે ઉતરશું મોરબી. હવે ત્યાં કંઈક હોટલ બોટલ ગોતી અને હુઈ જવાની વાત આવે, કેમ કે ઉજાગરો એ તાકાત છે. તો ચાલો આપણે બેઠીએ હવે ગાડી. તો ગાઈસ હવે આપણે ગાડી ઊભી રાખી, હવે ક્યાં ઊભી રાખી કંઈ ખબર નથી. અહીંથી મોરબી કિલોમીટર કિલો બે કિલોમીટર થોડુંક છેટું છે. તો અત્યારે આપણે ગાડી ઊભી રાખી છે. અત્યારે શું કહેવાય ગાડીમાં જ આપણે લાંબા થવાનું છે, એમ કે હોટલમાં આપણે નથી રોકાવાનું. સવારે આપણે વહેલા નીકળવાનું છે તો હોટલમાં આપણે નથી રોકાવાના. તો અત્યારે ગાડીમાં કંઈક જ્યાં જગ્યા મળે ને ત્યાં હુઈ જવાની વાત આવે, કેમ કે ઉજાગરો તાકાત છે, નીંદર પણ એવી આવે છે, આખું બળે છે. તો ચાલો હવે આપણે સીધા મળીએ સવારમાં. તો ફાઇનલી ગાઈઝ આપણે મોરબી પહોંચી ગયા છીએ અને આપણે રેસ્ટ કર્યો તો કંઈક સારું ગામ છે, મને નામ પણ નહોતું આવડતું. તો ત્યાં આપણે ચાર વાગે હોતા હતા તો સાત સાત વાગે નહીં પછી છ વાગે ઉઠી ગયા હતા અને ત્યાંથી પછી નીકળ્યા તો આપણે સીધા આવ્યા છે મોરબી. તો મોરબીમાં અમે જાજુ રખડા પણ ક્યાંય નાસ્તો નથી મળતો, કેમ કે અમે સાત વાગ્યાને રખડીએ, સાત વાગ્યામાં કોઈ દુકાન થોડી ને ખુલી હોય. તો અત્યારે અમે આવ્યા છે નાસ્તો કરવા. અરે આ કંઈક દુકાન છે. અત્યારે ભૂખ બહુ લાગી છે અને બેટરી આપણે હાવ ડાઉન છે, તો પેલા મસ્ત રીતે નાસ્તો કરી લઈએ. વણેલા ગરમા ગરમ ગાંઠિયા, ચિપ્સ જોઈ શકો આ ચિપ્સ છે. પેલા આપણે મસ્ત રીતે નાસ્તો કરી લઈએ ભાઈ. તો ગાઈસ જો અમે ઓલા પર છે, અમે નાસ્તો કરવા ગયા હતા તો નાસ્તામાં કઈ હવા જ નતો. પછી અમે પછી અમે એક બીજી હોટલ આવ્યા, ત્યાં આગળ દાળ પકવાન મગાયા, પણ અમે ટેસ્ટ નથી કર્યો. ટેસ્ટ કેવો છે હું ખાઈને પછી ગયા. તો આપણે નાસ્તો કરીને અત્યારે આપણે આવ્યા છે લાદી જોવા. ઠેબુ ખાવ છું અત્યારે અત્યારના ભાવ. તો ચાલો તમને પણ લાદી બતાવું, આવું કંઈક છે જો અહીંયા. આ બાથરૂમ.
આ વોલ ટાઇલ્સ દિવાલની
હમ
આવી બી હાલે.
આ કેમ લાગે બાકી?
એ બહુ જૂની લાગે.
આ બધી હાલ આ છે. પછી આ મેટ ફિનિશિંગમાં છે બ્લેકમાં. એ બધી ડબલ સાઈઝ.
તો ફાઇનલી ગાઈઝ આપણે ત્યાંથી મોરબીથી નીકળી ગયા હતા, તો અમે શૂટ નહોતું લીધું કેમ કે ઘણા બધા લોચા થયા હતા. હવે પછી કઈ ટાઈમ રહીને તો અત્યારે પહોંચ્યા છે જુનાગઢથી પચાસ કિલોમીટર દૂર છે. તો અત્યારે હોટલ અમે રોકી છે બસ. તો ફ્રેશ થવા માટે અમે એ નીચે ઉતર્યા છીએ અને મસ્ત રીતે ચા લીધી છે આપણે, ચા પી લઈએ. તો આપણે ચા પાણી પીને આવતા રહે છે પાછા બસમાં. બસમાં જો ઠેલામાં અમે નાસ્તો લીધો હતો, નાસ્તો અમે ક્યારનો કર્યો હતો. જો કે અમે ક્યાંથી ગયા અમે આવતા ને અહીંયા મોરબી બાજુ આવતા ને ત્યારથી અમે લીધો હતો રસ્તામાંથી. તો એ ત્યારનો પડ્યો હતો બેગમાં, ખાધો હતો, તો અત્યારે ખાઈ લઈ. તો મિત્રો આ વિમાન કયા શહેરમાં આવેલું છે, જો તમને ખબર હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવો. તો ફાઇનલી ગાઈઝ અત્યારે ઘરે પહોંચી ગયા છે અને ટાઈમની વાત કરું ને તો બાર જેવો ટાઈમ થયો છે. અને આજે આજનો દિવસ એકદમ એટલે એકદમ બકવાસ ગયો. લાદી લેવા ગયા તો ખરી, હાલી હાલીને પૂરા થઈ ગયા. અત્યારે બેટરી હાવડા હું છે અને ઝઘડો પછી ગઈ રાતે એમાં સરખી નીંદર પણ નથી કરી. તો અત્યારે નીંદર પણ એવી આવે છે અને સરખું અહીંયા શૂટિંગ નહોતું લઈ શક્યો, કેમ કે અમે જે દુકાનમાં ગયા હતા ને એ દુકાનમાં ફોટોગ્રાફી કરવાની ના ના પાડી હતી, તો એટલા માટે હું શૂટિંગ નહોતું લઈ શક્યો. અને એમ કહું તો ચાલે કે સરખું મેં શૂટિંગ જ નથી લીધું. કે આપણે લાદી તો લઈ લીધી, હવે ટ્રાન્સપોર્ટમાં મગાવી છે તો એ કાલે કા પરમ દિવસે આવશે. તો એ કોડીનાર આવશે, તો કોડીનાર આપણે આપણું સાધન અહીંથી લઈને ભરવા જવી જોઈએ, એ અલગથી બ્લોક આવશે. તો અત્યારે ભાઈ આપણે મસ્ત રીતે ઘરે પહોંચી ગયા છે. ઠાકોરની વાત કરો તો કંઈક કીધા જેવું નથી, એવું એટલું કંઈ ઠાકોડો લાગ્યું છે. અને એમ કોને હાલે હાલીને જ આજે તમે થાકી ગયા અને ગઈ રાતનું ઉજાગરો બધું ભેગું થઈ ગયું, પગું દુખે અને ઠાકોડો લઈ ગયો, નીંદર આવે. અને સૌથી વધારે ઠાક્યા હોય તો ટ્રાવેલિંગમાં. મોરબીથી અમે બેઠા હતા બસમાં ત્રણ વાગે, વેરાવળ અમને કેટલા કે નવ વાગે ઉતારી દીધા હતા. અને અત્યારે હું આમ બ્લોગ શૂટ કરું ને તો હું હજી બસમાં બેઠો ને એવી રીતના મને આમ ફિલિંગ આમ આમ હાલે આખી બસ. મને અત્યારે એમ જ છે કે હું બસમાં બેઠો, એટલે થોડું ઘણું આમ થાય. આપણે સુઈ જાય, હવા થાય એટલે ઠાકોર બધું ઉતરી જશે.
કંઈ વાંધો નહીં ફેમિલી. તો ચલો વિડીયોને આપણે એન્ડ કરીએ છીએ. ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક શેર લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળી બીજા કાલના બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, હર હર મહાદેવ.